સાક્ષર રમણલાલ વસંતલાલ દેસાઈની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. વડોદરાના વોડા સર્કલની સામે કારેલીબાગ ખાતે સાક્ષર રમણલાલ વસંતલાલ દેસાઈની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા તેમની પ્રતિમા પર મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પુષ્પાંજલિના કાર્યક્રમમાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લા, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, કોંગ્રેસના નેતા ચંદ્રકાંત ભથ્થુ, વોર્ડ નંબર 3ના કાઉન્સિલર રાજેશ શાહ, પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ, વોર્ડના કાઉન્સિલરો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આજે વડોદરા કોર્પોરેશન દ્વારા સાક્ષર રમણલાલ વસંતલાલ દેસાઈને પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એમના જમાનામાં એમણે ઘણા બધા સાહિત્ય ઉપર લખાણ કર્યું છે અને સાહિત્યમાં એમની ખૂબ જ રુચિ હતી અને આવનારી પેઢીને કામ આવે એ રીતની પુસ્તકો લખ્યા છે અને સમાજ સેવામાં પણ તેઓ જોડાયેલા હતા. તો આજે એમને અમે પુષ્પાંજલિ અર્પણ કરીએ છીએ અને વડોદરા કોર્પોરેશન દ્વારા એમની પ્રતિમાને પુષ્પાંજલિ કરવામાં આવી રહી છે.